garud puran adhyay 16, મોક્ષનો માર્ગ. પ્રસ્તાવના. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહત્વના મહાપુરાણોમાંનું એક છે. તેમાં પિતૃકર્મ, શ્રાદ્ધવિધિ, આત્માની યાત્રા, પુણ્ય પાપના ફળો અને જીવન મરણના તત્વજ્ઞાનનું વિસ્તૃત વર્ણન મળે છે. અધ્યાય 16માં મુખ્યત્વે મોક્ષપ્રાપ્તિના માર્ગ, શ્રદ્ધા, ભક્તિ, યોગ, ધર્મ અને જ્ઞાનના માધ્યમથી આત્માના ઉદ્ધારના ઉપાયો સમજાવવામાં આવ્યા છે. પિતૃપક્ષ દરમિયાન ગરુડ પુરાણનું પઠન કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને જીવાત્માને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવાની પ્રેરણા મળે છે. 1. મોક્ષનો અર્થ. મોક્ષ એટલે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ. સંસારના બંધન, દુઃખ, અજ્ઞાન, કામ, ક્રોધ, લોભ વગેરેમાંથી પરમ શાંતિ અને પરમાત્માની સાક્ષાત્કાર. ગરુડ પુરાણ જણાવે છે કે માનવ જન્મ દુર્લભ છે. પુણ્યકર્મ, યજ્ઞ, દાન, તપ અને જ્ઞાન દ્વારા મનુષ્ય ધીમે ધીમે મોક્ષ તરફ આગળ વધી શકે છે. મોક્ષનો માર્ગ માત્ર ધાર્મિક વિધિથી નહીં, પણ અંતરાત્માની શુદ્ધિ, ભક્તિ અને જ્ઞાનના સમન્વયથી શક્ય બને છે. 2. આધ્યાત્મિક જીવનના તત્વો. મોક્ષપ્રાપ્તિ માટે ગરુડ પુરાણ 5 મુખ્ય તત્વો બતાવે છે. 1. ધર્મ, સત્ય, અહિંસા, દયા, દાન, પરોપકાર. 2. જ્ઞાન, આત્માને પરમાત્માથી અલગ ન માનવું, બ્રહ્મજ્ઞાનનું અનુસંધાન. 3. ભક્તિ, ઈશ્વરના ચરણોમાં અડગ શ્રદ્ધા અને સ્મરણ. 4. યોગ, ધ્યાન, પ્રાણાયામ, સંયમિત જીવનશૈલી. 5. સત્સંગ, મહાત્માઓની સાથે રહેવાથી મનની શુદ્ધિ થાય છે. 3. કર્મ અને તેના ફળ. ગરુડ પુરાણ જણાવે છે કે દરેક કર્મનું ફળ મળે છે. સકારાત્મક કર્મો પુણ્યમાં અને નકારાત્મક કર્મો પાપમાં રૂપાંતરિત થાય છે. મોક્ષનો માર્ગ એ છે કે મનુષ્ય કર્મ કર્યા પછી તેના ફળની આસક્તિ છોડે. ગીતા જેવું જ ગરુડ પુરાણમાં પણ નિષ્કામ કર્મયોગનું મહત્વ દર્શાવ્યું છે. 4. શ્રાદ્ધ અને પિતૃતૃપ્તિ. અધ્યાય 16માં કહેવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ, તર્પણ અને દાન આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પિતૃઓની કૃપાથી ઘર અને વંશમાં સુખ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. પરંતુ સાચી પિતૃભક્તિ એટલે માત્ર વિધિ નહીં, પણ સંસારના બંધનમાંથી મુક્ત થવાનો સંકલ્પ પણ કરવો જોઈએ. 5. ભક્તિનો માર્ગ. ગરુડ પુરાણમાં ભક્તિને મોક્ષ માટે સર્વોત્તમ માર્ગ ગણાવ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે, ભગવાન વિષ્ણુના નામ, સ્વરૂપ અને લીલાનો સ્મરણ કરવાથી અંતકાળે આત્માને પરમગતિ મળે છે. ભક્તિથી મન શુદ્ધ બને છે, વાસના શાંત થાય છે અને આત્મા પરમાત્માથી એકરૂપ થાય છે. નામજપ, કીર્તન, ધ્યાન, પૂજા, તીર્થયાત્રા, સદ્ગ્રંથ પઠન આ બધા ભક્તિના સાધન છે. 6. જ્ઞાનનો માર્ગ. મોક્ષપ્રાપ્તિ માટે જ્ઞાનમાર્ગમાં આપણે કોણ એનો અનુભવ કરવો જરૂરી છે. ગરુડ પુરાણ જણાવે છે, આત્મા નાશ પામતો નથી. શરીર નાશવંત છે પરંતુ આત્મા શાશ્વત છે. આ અનુભવ જે દિવસે થાય એ દિવસે જન્મ મરણના બંધન તૂટી જાય.
જ્ઞાનમાર્ગમાં ગુરુનું સ્થાન અતિ મહત્વનું છે. સાચા ગુરુના માર્ગદર્શનથી જ આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. 7. યોગ અને ધ્યાન. ગરુડ પુરાણ યોગને મોક્ષપ્રાપ્તિ માટે એક પ્રબળ સાધન તરીકે દર્શાવે છે. યોગના મુખ્ય અંગો: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા, સમાધિ. ધ્યાન દ્વારા મન એકાગ્ર થાય છે અને પરમાત્માની સાથે જોડાય છે. આ રીતે કર્મ, ભક્તિ અને જ્ઞાન ત્રણેય માર્ગોનું સંકલન થાય છે. 8. દાન અને તપ. ગરુડ પુરાણમાં દાન અને તપના પણ મહત્વનું વર્ણન છે. અનાથ, ગરીબ, વિદ્યાર્થી, સાધુ અને જરૂરિયાતમંદોને દાન કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. દાનમાં સત્યનિષ્ઠા અને નિષ્કામ ભાવ હોવો જોઈએ. તપ દ્વારા ઇન્દ્રિયો પર સંયમ આવે છે, મન સ્થિર બને છે અને આત્માનું તેજ વધે છે. 9. મોક્ષના ચાર દ્વાર. ગરુડ પુરાણ અનુસાર મોક્ષ માટે ચાર દ્વાર છે. 1. ધર્મદ્વાર, સત્ય, અહિંસા, કરુણા. 2. જ્ઞાનદ્વાર, આત્માનું બ્રહ્મજ્ઞાન. 3. ભક્તિદ્વાર, ઈશ્વરની અનન્ય સેવા અને સ્મરણ. 4. યોગદ્વાર, આંતરિક એકાગ્રતા અને સમાધિ. જે વ્યક્તિ આ ચારેય દ્વારમાંથી પસાર થાય છે તે નિશ્ચિત રીતે મોક્ષ પ્રાપ્ત કરે છે. 10. અંતિમ ક્ષણનું સ્મરણ. ગરુડ પુરાણ કહે છે, અંતકાળે જેનું સ્મરણ કરાશે, આત્મા એ જ ગતિને પ્રાપ્ત કરશે. આથી જીવનભર ભગવાનના નામ, સદ્ગુણો, સત્ય અને દયા સાથે જીવવું જોઈએ. 11. પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનો લાભ. આત્માને જન્મ મરણના ચક્રથી મુક્તિ તરફ દોરી જાય છે. પિતૃઓને શાંતિ મળે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંતાન સુખ, માનસિક શાંતિ, આધ્યાત્મિક જાગૃતિ વધે છે. 12. જીવનમાં મૂલ્યશીલ પરિવર્તન. ગરુડ પુરાણનું પાઠન માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ જીવનશૈલીનો પરિવર્તન છે. મોક્ષપ્રાપ્તિ માટેના મુખ્ય સંદેશા: અહિંસા અને દયા, દરેક જીવમાં ઈશ્વર છે. સત્યનિષ્ઠા, ખોટ, ચોરી, દગો છોડવો. મર્યાદિત ઇન્દ્રિય સુખ, ભોગવાસનાથી મુક્તિ. નિષ્કામ સેવા, મનુષ્યજાતિની સેવા ઈશ્વરની સેવા સમાન. આત્મનિરીક્ષણ, રોજ પોતાના કર્મોનું મૂલ્યાંકન. 13. મોક્ષ પ્રાપ્ત વ્યક્તિના લક્ષણો. ગરુડ પુરાણ જણાવે છે કે મોક્ષને પામેલી વ્યક્તિ સમદૃષ્ટિ ધરાવે છે, દુઃખ સુખમાં સમભાવ રાખે છે, વિષયવાસના વિહોણી હોય છે, કરુણાશીલ અને નિષ્કપટ હોય છે. 14. Garud puran adhyay 16નો તત્વ સંદેશ. આ અધ્યાયનો મુખ્ય સાર છે કે જીવનનું પરમ લક્ષ્ય માત્ર સંસાર સુખ નહીં, પરંતુ આત્માની ઉન્નતિ અને પરમાત્માની પ્રાપ્તિ છે. ધર્મ, જ્ઞાન, ભક્તિ અને યોગનો સમન્વય એ જ મોક્ષનો સાચો માર્ગ છે. 15. પિતૃપક્ષ અને આધ્યાત્મિક ઉન્નતિ. પિતૃપક્ષ માત્ર શ્રાદ્ધ કે વિધિઓ પૂરતો નથી, તે છે આત્મવિચાર અને સંસારના અસ્થાયિત્વની યાદ અપાવતો સમય. ગરુડ પુરાણ અધ્યાય 16ના પાઠથી આપણને જીવનનું લક્ષ્ય યાદ આવે છે, મોક્ષ એટલે કે આત્મમુક્તિ.
ઉપસંહાર. ગરુડ પુરાણ અધ્યાય 16 મોક્ષના માર્ગને વિસ્તૃત રીતે સમજાવે છે. જીવનને અર્થપૂર્ણ બનાવવા, પિતૃઓને તૃપ્ત કરવા અને આત્માને ઉન્નત કરવા માટે આ અધ્યાયનો પાઠન અત્યંત લાભદાયક છે. સત્ય, દયા, અહિંસા, સેવા, ભક્તિ, યોગ, જ્ઞાન, આ બધા મૂલ્યોને જીવનમાં ઉતારવાથી જ મોક્ષ તરફ પગલું ભરી શકાય છે. પિતૃપક્ષ એ સમય છે જ્યારે આપણે આપણા પૂર્વજોને યાદ કરી તેમની આત્મશાંતિ માટે પ્રાર્થના કરીએ અને પોતાની આત્માને પણ મુક્તિ તરફ દોરીએ. આ રીતે ગરુડ પુરાણ અધ્યાય 16, મોક્ષનો માર્ગ, આપણને સદાચરણ, આધ્યાત્મિકતા અને અંતિમ મુક્તિ તરફ દોરી જાય છે.